નમસ્કાર મિત્રો, I hope તમે બધા મજામાં હશો. ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે. આ વિડિયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો, અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આપને અમારા દરેક વિડિયો મળતા રહે. તો સાંભળો.
હલો.
હા, સીતારામ.
સીતારામ.
હા, બગદાણાથી બોલું.
બગદાણાથી?
હા.
કોણ બોલો?
શાંતુબેન.
શાંતુબેન, કઈ સમાજમાંથી?
કોળી સમાજમાંથી.
કોળી સમાજમાંથી?
હા.
બોલો ને શાંતુબેન.
બસ તમારા વિડીયો જોઈ તો આનંદ આવે અમને.
વાહ વાહ, આપણે વિડીયોમાં આનંદ જ આવે, મારા વિડીયો જેવા છે.
એવું છે, ભલે અવાજ મોટા ભાઈને ફોન કરીએ.
છે છે. શાંતુબેન, આપણી ઉંમર કેવડી છે?
એ મારી 35.
35. ઓકે.
હા.
સારું, બોલો.
બોલો બોલો, આવો બગદાણા આવો તો અમારે ઘરે.
હા, આવીશ હો શાંતુબેન, તમારો નંબર હું સેવ કરી લઈશ. ત્યાં બગદાણા આવું તો રિંગ કરી. આ નંબર કોના છે?
મારો જ છે.
ઠીક ઠીક ઠીક. આપણે ભણેલ ગણેલ છો, ખેતી કામ કરો છો?
પોતાનો. ના, હું તો વિકલાંગ છું, બેઠી બેઠી હાલું.
ઠીક ઠીક ઠીક.
હા, મારે બે છોકરા છે.
હા.
છોરી છોકરો બે છે.
ઠીક ઠીક ઠીક.
તમારે વિડીયો જોઈ તમને આનંદ આવે તો લાવો આજ ભાઈ ફોન કરીએ.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. બીજું મજામાં ને?
બસ મજામાં.
ભલે ભલે, આવીશ એટલે રિંગ કરીશ હો.
એ સારું. ને મારે એક કામ હતું.
હાલો સીતારામ. બોલો બોલો.
અમારે માં બેઠેલા છે ને વાડીએ, અમારે વાડી વિસ્તાર છે.
હે? હા.
બરોબર ના, એક માયા મારા હાહુ બેઠેલા છે. તે એટલે આમ આમ સિકોતર થઈને બે કે નહીં?
બેઠેલા છે એટલે? હા છે, હા, મેં સિકોતર તરીકે બે ગયા.
હા, તે એવી રીતે બેઠેલા છે.
હા હા.
તે અમે ત્રણ બાઈ બાઈ છે, ભાઈ ઓફ થઈ ગયેલા છે.
તમારા ઘરવાળા હોય?
હા, ત્રણે ભાઈઓ.
હા.
તે એને કોઈ લેતું નથી.
કોને લેતું નથી?
એટલે ઈ માં મકાન પડી ગયેલું છે.
હા.
એટલે ઈ માં બાવળિયામાં ડરે.
બાવળિયામાં?
બાવળિયા ઉગી ગયા ઘરમાં બધે, એટલે પડી ગયું હોય મકાન, પછી ખંડર થઈ જાય ને એમ.
હા. ઠેક ઠેક, એટલે ઈ આ બીક ને હિસાબ કોઈ લેતું નથી.
હા, તો એનો આપણે શું ઉપાય કરવો?
એટલે એમાં ઉપાય કાંઈ નહીં કરવાનો, એમાં કાંઈ હોય જ નહીં. એ તો માણસો ડરતા હોય, બાકી મન કહેજો ને હું બધું ઉપાડ લઈશ. તમારે સિકોતર મારાથી જ રાડ્યું નાખ.
હા એમ, એટલે એનો ઉપાય શું કરવો એમ?
કાંઈ નહીં કરવાનું, માણસો રાખીને કામ કરાવી લેવાનું, કાંઈ ન થાય.
એટલે ભાઈ, હા,
મેં હવે જીવતા નડે છે, મર્યા કોઈ દી નડે નહીં.
ના, એ તો વાત બરોબર, એ તો આપણને ખબર જ છે, કેમ કે એ તો આપણું ધ્યાન જ રાખે.
પણ ઈ છે જ નહીં, ઈ ધ્યાન શું રાખે?
બરોબર.
ઈ અંધશ્રદ્ધા છે એક જાતની.
હા હા
ઈ મરી ગયા ઈ કોઈ દી ન્યા નડતા હોય તો એને કામ ન ચડાવી દે.
હા.
મારે કોઈ પિતૃ આવતા નથી ને કે મારા અટણ ખેતર બહુ માણે જરૂર છે. મેં કીધું ધંધો ચડાવી દો, પણ મારા દીકરા ઝપટે ચડતા નથી.
ના ના, એવું નથી, પણ અમારે કેમ કે બે થેલા હોય કે નહીં, એટલે મને થોડોક અનુભવ છે કે હું લાઈને વાત કરું કેમ થાય એમ.
બસ એમાં કાંઈ ન થાય. કોઈ દી પિતૃ પાત્રા ઈ કોઈ દી કોઈને મર્યા પછી પાછા મળતા નથી.
હા
કોઈને હામાં મળે તો એકાદાને ફોટો પાડી દીજો.
હા.
તમે કોઈ દી ભારેલા ને વાડીએ?
ક્યાં?
વાડીએ તમારે સિકોતરમાં કોઈ દી આડાવડા આટો મારતા હોય કે એવું કાંઈ
નહીં, આપણે ના ભાઈ, હું જાજુ સમય રહીએ નથી, આપણે ખોટું ન બોલાય ને.
છે? એટલે ઈ પિતૃ
સપને સપને આવેલા છે.
સપનામાં તો એ હાજે વાતો કરો ને એટલે રાતે સપનું આવે.
હા હા.
સપનામાં તો માણસ જે કુંવારા છે એને છોકરીઓ સપનામાં આવે છે, તો એને શું કરો? એને પિતૃ ગણવી
ના, એટલે એવું નથી, આપણને તો હારા સમાચાર પૂછે, આપણને કાંઈ ખરાબ કે એવું કાંઈ આપણે ખરાબ સપનું નહીં.
નહીં. આ કોઈ પણ વસ્તુ સપનું છે ને, સપનું એ જેવા વિચાર કરીને હું એવા સપના આવે.
હા હા.
સાંજે તમે ભૂતની વાતો કરતા કરતા હું જો એટલે રાતે ભૂતના જ સપના આવે છે.
એવું તો ભગવાનની દયા છે.
નહીં, આ સંકલ્પ છે, એટલે એ કલપ થાય એવું વિચારો આવે, વિચારો આવે એવા સપના આવે
હમ.
એમ. એટલે એ કોઈ દેવ દેવસ્થાન નથી.
હા
સપના છે ને એ તો રાતે આપણે રાતે કઈ ગણે મોટા માણસો હોય કરોડપતિ, એને રાતે કારખાનામાં સપના આવતા હોય, માણસો કામમાં લાગી ગયા હોય, ફૂગી નો હકન થાકી જાય હોઈ જાય એમ.
હા હા. હું તો લાવો ને જરીક વાત કરું કેવી રીતે કે છે એમ કે મને આમ.
બસ આવી રીતે છે, બધાને જે રીતે કહું છું ને એ રીતે તમે કહું.
હા.
હા, એટલે એ બધું અંધશ્રદ્ધા છે, એમાં નહીં પડવાનું.
ના ના, એવું તો કઈ આપણે પડતા તો નથી, પણ એટલે આપણને શું થાય કે હાલો આપણા માવતર છે, ભલે આપણે ગમે એવા હોય, એ મા બાપ સમાન જ કહેવાય, બરોબર?
હા,
જીવતા હોય કે મરેલા હોય, આપણે યાદ તો કરતા હોય.
અને સિકોતર છે ને સિકોતર, હવે એ તમે મારે સાંભળો, ત્રણ છોકરાની માં કોઈ દી સિકોતર ન થાય.
એટલે ઈ ના ના દિલ.
તમને હવે દેવગતિની વાત કરું, સાંભળી લો તમે એક મિનિટ.
હા હા
જે કુંવારી દીકરી હોય અને ઈ ગુજરી ગઈ હોય ને એને સિકોતર તરીકે બિહાડે, કાંઈ ત્રણ છોકરાની માં સિકોતર તરીકે નો બિહાડે.
હા. એટલે એમ નથી, આ ડિલિવરી આવતા એટલે આ બીજા કરેલા છે મારા હાહરા એ, બરોબર?
હા,
ડિલિવરી આવતા એવું થઈ ગયેલું છે એમ, બીજું કાંઈ છે.
ડિલિવરીમાં રોજ સિવિલ હોસ્પિટલમાં કેટલી બાયુ ડિલિવરી મરી જાય તો ત્યાં સિકોતર નો ઢગલા થાય ને.
હા.
એટલે આમ એવી રીતે આપણા મેં તો જોયા નથી, આપણે કાંઈ ભાળ્યા નથી, બરોબર.
હાલો, આ તો વાડીએ તઈ દવાખાના નહોતા એટલે વાડીએ ડિલિવરીમાં બાયું મરી ગયું, ક્યાંય ખેતરુમાં મરી ગયું, કેમ કે તઈ દવાખાના નહોતા.
હા હા, ના ના, એ તો વાત બરોબર છે.
અટાણા સિવિલ હોસ્પિટલમાં ઘણી બૈરાઓ પ્રસૂતિના હિસાબે મરી જાય.
હમ હમ.
તો ન્યા કણે પીએમ રૂમમાં સિકોતેરું લાઈનમાં રહેતી હોય.
ના, એ તો બરોબર છે.
હે,
ના, એ તો બરોબર છે.
એટલે ઈ બધી વસ્તુ છે ને આપણા મનના ગ્રંથ છે.
હા,
આપણે ને આપણે ઊભું કરવાનું ને આપણે ને આપણે પગે લાગવાનું.
એટલે એમાં શું છે જો બાપુ, મારે છોરી છોકરો છે ને એ બે વિકલાંગ થતા જાય દાડે દીએ, બરોબર.
હા હા
આ તો ભલે મારે જો આગળ પાછળ કોઈ છે નહીં, બરોબર.
હા હા.
મા બાપ એ નથી, ભાઈ ભાડું નથી, ને હાહરિયામાંય નથી, બરોબર.
બેન, જો વિકલાંગ થતા હોય મારે સાંભળો, એ વિકલાંગ છે ને એ તમારો વારસાઈ રોગ છે.
અત્યારે બાઈ બાઈ હોય. હા હા હા. એટલે 5 વર્ષના હતા, 5 વર્ષના હતા ને ત્યાં સુધી કાંઈ નહોતું છોકરાની.
તમે વિકલાંગ છો ને, એ 5 વર્ષના હતા, પણ કદાચ એમાં શું છે, બાળકો જે છે એને અમુક આ જન્મ રોગ કહેવાય.
હા હા,
વિકલાંગ, ટાઇલ, મુંડા, એ બધી છે ને વાળના કેન્સર, પછી ટીબી, આ બધા શ્વાસની બીમારી એ વારસાઈ રોગ છે.
ઠીક છે.
જેના બાપ દાદાને શ્વાસની બીમારી હોય ને એને છોકરાને ગઢા થાય એટલે શ્વાસ ચડે.
હા, છે એવું.
ટીબી વારસાઈ રોગ છે, કેન્સર વારસાઈ રોગ છે, એટેકની બીમારી વારસાઈ રોગ છે.
હા હા,
જેના બાપને હુમલા આવીને મરી જાય એનું લોહી હોય તો એને કંઈક કંઈક હુમલાની અસર થાય.
છે એવું.
અને અટાણ જેના એટેકની અસર નહીં હોય તો હવે માતાજીના માંડવા કરશે, પછી એમાં ધૂણવામાં એટેક આવી જાય, મરી જાય ધૂણતા ધૂણતા.
હા, ના, એ તો બરોબર છે.
લ્યો, હા, અમે માંડવા કરીએ છીએ, અમને ખબર હોય ને, ધૂણતા ધૂણતા એટેક આવી જાય ને તો ખમકારો એ પેલો કરે, પછી બીજો તો હું
એ તો ના, એ તો વાત સાચી.
એક ઓટો લે ને બીજો તો ફેલ થઈ ગયો હોય.
ના, એ તો વાત બરોબર છે.
એટલે બેન એ અંધશ્રદ્ધા છે મારા માનવા પ્રમાણે. પછી તમે માનતા હો તો તમને નથી કહેતો,
ના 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 ના, એ તો વાત બરોબર છે. એ તો વ્યવસ્થિત.
તમે નથી કહેતો કે તમારા બધા ખોટા છે, પણ મારા માનવા પ્રમાણે આવું ખોટું હોય એમ.
ના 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 ના, એ તો વ્યવસ્થિત જ વાત છે. આપણે એવું કાંઈ ખોટું કે આપણે એક અભિમાન નથી કરતા, બરોબર.
હા, કેમ કે આ બધી વસ્તુ છે ને ઈ છે ને વારસાઈ હોય છે, એટલે ઈ થાય.
હા હમ.
તોય દવાખાને બતાવવાના ને એની લેબોરેટરી કરાવવાની, કોઈ રગ દબાતી હોય, કોઈ એની પ્રોબ્લેમ હોય તો ડોક્ટર એની સોલ્યુશન થઈ જાય.
ને અરે હા, અરે ભાઈ, ક્યાંય દવાખાના બાકી નથી.
બસ, તો પછી એ એને જે કાંઈ અમુક રગ ફૂંકાતી હોય એમાં એ બ્લડ મળતું ન હોય, એટલે એ દેવ છે ને એને રગ ડોક્ટરને ન જડી, પિતૃને રગ જડે.
હા હા હા, ના, એ તો બરોબર.
મારે આજે લેબોરેટરી મશીન છે એમાં રગ ન દેખાતી હોય ને ઓલા ખેતરમાં ભૂંડાઈને પાણી બેહાડ્યો એ રગ ગોતી લે તો બધા ન્યા જ ન જાય.
હા હા, ના, એ તો વ્યવહારિક જ છે. ના એમ.
તમે ત્યાં સિકોતર માને જઈને કહીજો આ ભાઈ કેટલા ફૂટનો છે ને કેવો છે, તમે કે નો કે.
હા હા, ના ના, એ તો વાત બરોબર છે.
હા, એ બધી વસ્તુ ગ્રંથ છે, મનના ભ્રમ છે.
એ તો
ભલે કાંઈ વાંધો નહીં. તમારું નામ શું કીધું?
શાંતુબેન.
શાંતુબેન. શાંતુબેન. અને બગદાણા, પ્રોપર બગદાણા?
હા, બગદાણા.
પ્રોપર બગદાણામાં જ રહ્યો છો?
હા, બગદાણામાં જ છે.
વાહ વાહ. એટલે એ બાપા સીતારામ થઈ ગયા ને?
હા, એ બાપા સીતારામ, બજરંગદાસ બાપા.
બજરંગદાસ. હા, એટલે એ
તો હું કહું લાવો ને આપણે ભલે આપણે આમ આનંદની વાત કરીએ. હું કો યાદ કરી ગયું તો હું કહું લાઈને આ રીતે આમ વાત કરું એમ.
કાંઈ વાંધો બેન, અમારે જે તમને છે અમારી જે છે તર્ક બુદ્ધિ એથી તમને જવાબ આપવાનો.
હા, ના ના, એ તો વ્યવહારિક.
પછી માનો અગરબત્તી કરો, ધૂપ ધુવાડા કરો, એ બધો તમારો વિષય છે, અમારો નથી.
ના ના, એ તો મા બાપ આપણે તો ધૂપ ધુવાળા તો કોઈ પણ વસ્તુ આપણે.
અમે ઘરે અગરબત્તી કરીએ છીએ મસરની,
હા
પછી ઓલી અગરબત્તી કરીએ સુગંધ આવે ઈ.
હા, ના ના, એ તો
અમારા ઘરે કોઈ ભગવાનનો વાસો અમે જોયો
ના ના, એ તો બરોબર.
નથી. એને સાફ સુફ રાખવા પડે, નકર ભગવાન એ ધૂળધાણી થાય ને આપણે ધૂળધાણી થાય.
હા, ધૂળ ધાણી તો હતા પણ હવે ભગવાનની દયા છે.
રોજ કચરા પોતા ફિનાઈના પોતા મારવા પડે. આવું બધું બાયું કરતી હોય એ હું જોઉં છું.
ના ના, એ તો બરોબર
નકર હાથે અગરબત્તી કરે ને હવારે ફિનાઈના પોતા મારે તો ભગવાનને દુઃખ ન થાય કે હારું આ તો ગંધાઈ.
છે. એ વાત એ સાચી છે.
હે
ના, એ વાત એ સાચી છે.
એમ અગરબત્તી કરો તો ઓલી સુગંધ આવે, ફિનાઈમાં ફિનાઈની જ વાઈ જાવ કઈ ન્યા કણે અગરબત્તી ન આવે.
ના, બીજી ન આવે. ના ના, એ તો બરોબર છે.
અને મંદિરમાં ફિનાઈના જ પોતા મારવા પડે, નકર ન્યાય ગંજણે રહેવાય નહીં.
ના, એ વાત એ સાચી.
મંદિરે ચોખ્ખું ન કરો તો બગડી જાય.
હા, ના ના, એ તો વાત સાચી છે.
એટલે આ જીવતા મંદિરિયાને માણી લ્યો, પથ્થરના મંદિરિયાને છોડી દો.
હા, ના ના, એ તો બરોબર.
એટલે એવું મહાપુરુષો કે બાપા મારા ઘરની વાત છે નહીં.
હા,
જ્ઞાન વિનાના ઘૂસવાણા બાપુ, આ માણસો બધા જ્ઞાન વિનાના ઘૂસવાણા.
ના ના, એ તો વાત સાચી. હા,
એટલે તર્ક બુદ્ધિથી વિચારવાનું કે આવું થાય, આપણા મનને મનને પૂછો ને તોય તમને ખ્યાલ પડી જાય.
ના ના, એ તો વાત બરોબર છે.
કોઈ દી જીવતા માણસ કાયમ નથી લાગતા, એ મર્યા પછી કોઈ કાયમ લાગે?
ના ના ના,
આ જીવતાય દુઃખ દેવા ઊભા થયા છે, એ મર્યા પછી સુખ દે.
ન દે, એ તો વાત બરોબર જ છે. એ તો વ્યવહાર,
આ જીવતા રહ્યા ને
એ તો જેને દુઃખ પડ્યું હોય ને એને ખબર હોય. મારે તો નાનપણથી દુઃખ છે,
હા બસ, હા
પણ એને દુઃખ પડ્યું હોય એને ખબર હોય, ન દુઃખ પડ્યું હોય એને ન ખબર હોય એમ.
કાંઈ વાંધો નહીં. જો દુઃખ છે ને એ એક સુખની પરેશિક છે.
હા,
હા, સુખની નજીક દુઃખ હોય ને દુઃખની નજીક સુખ હોય.
ના, એ તો વાત બરોબર છે.
હા, એટલે એમાં આખી જિંદગી કોઈને દુઃખનું દુઃખ રહેતું નથી ને આખી જિંદગી કોઈને સુખનું સુખ રહેતું નથી.
નહીં ભાઈ, હવે તો મારે ઘણું સારું છે, આપણે કાંઈ એવી ઓલું નથી. બરોબર.
બસ, એટલે એમાં દુઃખમાંથી પસાર થાવ પછી સુખ આવે.
ના, એ તો વ્યવસ્થિત છે.
12 કલાક રાત અંધારામાંથી પસાર થાવ એટલે 7 વાગે સૂરજ ઉગી જાય.
તમે સાચું માનો, મારા મમ્મી પપ્પાને હું આશ્રમેથી લાવીને ખવડાવતી.
હા,
તમે સાચું માનો કે ખોટું માનો, 2 વર્ષ ખવડાવ્યું કેટલું.
હમ
પણ આપણે એકાર અભિમાન નથી કરતા એમ.
કાંઈ વાંધો નહીં બેન, એમાં એવી કાંઈ જરૂર નથી, કાંઈ વાંધો નહીં. હવે તમે જે કાંઈ આ જે કાંઈ સિકોતરમાં વિશે વાત કરી છે એમાં તમારું નામ પણ ભૂલી ગયો ભાઈ.
હા, શાંતુબેન.
શાંતુબેન, એમાં જો કદાચ આ તમારે બૈરાઓને લેડીઝને તમારે સંદેશો દેવા માંગતા હો તો તમારો ફોટો બોટો મોકલજો કે ભાઈ આવી અંધશ્રદ્ધાથી માણસો દૂર રહે,
હા હા.
તમારી ઈચ્છા હોય તો.
ના ના હો, મેં વાંધો નહીં.
હા, તમે નકર આમાં શું છે કે અમારા ફોન કરે ને એ જીગર વાળા હોય એને જ ફોન કરવાનો.
હા,
અમે તો ઓડિયોમાં કહીએ છીએ ભાઈ તમારી કેપેસિટી હોય અને તાકાતવાળી બાયું હોય એને જ ફોન કરવો, બાકી આમાં લલુ પંજોનું કામ નથી.
નહીં ભાઈ, નહીં, પોસા મારવાનું કામ જ નથી.
બસ બસ બસ. એટલે
ના ના ના.
બેન ફોટો મોકલો આમાં તમારો.
એ હારું, વાંધો નહીં.
બસ બસ.